Hello friends, welcome back to Mukti's Kitchen. હું છું મુક્તિ પંડ્યા. આજે આપણે બનાવીશું
ભરેલા કાંદાનું શાક બનાવીશું. અહીંયા આ જે કાંદાનું શાક ભરેલા જે આપણે બનાવવાનું છે એ આપણે કાંદાની અંદર અલગ મસાલો કરવાનો છે અને ગ્રેવી જે આપણે બનાવવાની છે એ પણ તમારે અહીંયા અલગ રીતે જ બનાવવાની છે. તો આને કેવી રીતે બનાવવાનું એ હું બતાવવાની છું. તો ભરેલા કાંદા કરવા માટે મેં અહીંયા નાના કાંદા લઈ લીધા છે. તમારે આ રીતે નાના કાંદા બજારમાં મળે એ જ તમારે લેવાના છે. બહુ મોટા અહીંયા કાંદા નથી લેવાના. કાં તો પછી તમારે ત્યાં નાના કાંદા ન મળે તો આ રીતે મીડિયમ સાઇઝના કાંદા મળે તો તમે અહીંયા એ પણ લઈ શકો છો. તો બજારમાં બને એટલું તમારે નાના જ કાંદા લેવાના, જેથી તમને આ શાક ખાવાની મજા આવશે. પછી કાંદાની ઉપર છાલ કાઢીને આ રીતે તમારે ચાર આપણે ભરીએ એ રીતે કટ કરી દેવાના છે. કાંદાને આ રીતે ચીરા કર્યા પછી તમારે ધોવાના નહીં. પછી ભરવા માટેનો મસાલો કરવાનો છે. તો 2 ચમચી જેવું લાલ મરચું પાવડર, 2 ચમચી જેવું ધાણા જીરું પાવડર, 1 ચમચી જેવું ગરમ મસાલો અને 5 ચમચી જેવું હળદર એડ કરવાની છે. હવે આની અંદર સ્વાદ પ્રમાણે આપણે મીઠું એડ કરવાનું છે. અહીંયા મીઠું આપણે ધ્યાનથી એડ કરવાનું, બહુ તમારું એ વધારે ન પડે એ રીતે એડ કરવાનું. અને 1 ચમચી જેવું આપણે તેલ એડ કરવાનું છે. અહીંયા આપણે આની અંદર મસાલાની અંદર તમારે બીજો કોઈ જ મસાલો એડ નથી કરવાનો. આ રીતે સિમ્પલ મસાલો તમારે બનાવીને રેડી કરવાનો છે અને સરખી રીતે તેલમાં મિક્સ કરી દેવાનું છે. આ રીતે મિક્સ થઈ જાય પછી જે આપણે કાંદાને કટ કરીને રાખેલા છે ચીરા કરીને, એની અંદર ચમચીની મદદથી તમારે ભરવાના રહેશે, કારણ કે હાથેથી ન ભરાય, ફાવશે નહીં તમને, એટલે ચમચીથી આ રીતે તમારે ભરવાના રહેશે. તમારે ભરતા ટાઈમે ખાસ ધ્યાન રાખવાનું કે કાંદાના જે ઉપરની પડ હોય છે એ છૂટી પડવી ના જોઈએ અને તૂટવા બી ન જોઈએ. આ રીતે આપણે બધા જ કાંદાને તમારે ભરીને રેડી કરી લેવાના છે. તમે જોઈ શકો છો કે હું જે રીતે ભરું છું એ જ રીતે તમારે ભરવાના રહેશે. અહીંયા આપણે ચણાનો લોટનો ઉપયોગ નથી કર્યો ભરવા માટે, એટલે આ રીતે સિમ્પલ મસાલા સાથે આપણે ભરવાના છે. આ રીતે મસાલો તમે ભરીને રાખશો, બનાવશો તો તમે જ્યારે કાંદા ખાશો તો એ અંદરથી તમને ફિક્કા નહીં લાગે, એટલા માટે આ મસાલો ભરીને કરવામાં આવે છે. પણ તમારે જો આ રીતે ન કરવું હોય તો સિમ્પલ કાંદાને કટ કરીને બી તમે આ શાક બનાવી શકો છો અને વધેલો મસાલો આપણે પાછળથી ઉપયોગમાં લઈશું. તો હવે આપણે શાક વઘારવાનું છે, તો એની માટે આપણે કઢાઈ મૂકી દઈશું. એમાં 2થી 3 ચમચા જેટલું આપણે તેલ લઈશું. તેલ અહીંયા ગરમ થાય એટલે એની અંદર આપણે 2 ચમચી જેવું જીરું, એક તમાલપત્ર, એક મોટી એલચી દગડી ફૂલ અને 2 લાલ વગરના મરચાં એડ કરી દઈશું. હવે આ બધા જ ખડા મસાલા અને જીરાને આપણે સાતળી દઈશું અને પછી આમાં 1થી 2 ચમચી જેવું ઝીણું સમારેલું લસણ અને ઝીણું સમારેલું લીલા મરચાં એડ કરી દઈશું. અહીંયા લસણ તમે ન ખાતા હોય તો સ્કીપ કરી શકો છો. હવે આપણે આ લસણ અને મરચાંમાંથી કાચો સ્વાદ નીકળી જાય એટલું તમારે અહીંયા સાતળવાનું છે. પછી આમાં એક નાનું મીડિયમ સાઇઝના ઝીણા સમારેલા કાંદા એડ કરી દઈશું. અહીંયા આપણે ઝીણા સમારીને એડ કરવાના છે, મોટા એડ નથી કરવાના. અહીંયા કાંદા થોડા ગુલાબી રંગના થાય એટલું તમારે અહીંયા સાતળવાનું છે.
અહીંયા કાંદાને સાતળીને 1થી 2 મિનિટ જેવું થઈ ગયું છે અને સરસ ગુલાબી રંગના થઈ ગયા છે, ત્યારે તમારે આમાં અડધી વાટકી જેવું આપણે કાંદાની પ્યુરી એડ કરી દેવાની છે. અહીંયા મેં થોડા કાંદાને ઝીણા સમારીને એડ કર્યા છે અને થોડા કાંદાની પ્યુરી એડ કરી છે. હવે અહીંયા કાંદાની પ્યુરી બી આપણી થોડી ગુલાબી રંગની થાય ત્યાં સુધી તમારે કૂક કરવાનું રહેશે. હવે અહીંયા કાંદા સરસ એવા તમારા ગુલાબી રંગના થઈ જાય પછી આની અંદર આપણે 2થી 3 ચમચી જેવો ચણાનો લોટ એડ કરવાનો છે. અહીંયા ચણાનો લોટ આપણે ભરવામાં ઉપયોગ નથી કર્યો, પણ આની અંદર એડ કરવાનો છે અને સાથે જ આપણે અહીંયા મસાલા એડ કરવાના છે, જેમાં 2 ચમચી જેવું ધાણા જીરું પાવડર, 1 ચમચી જેવું લાલ મરચું પાવડર, અડધી ચમચી જેવું હળદર પાવડર અને અડધી ચમચી જેવું ગરમ મસાલો અને ચપટી આપણે હિંગ એડ કરી દઈશું. હવે આ બધો જ મસાલો આપણે ચણાની લોટ સાથે મિક્સ કરી દેવાનું છે અને ગેસની ફ્લેમ સ્લો રાખીને તમારે શેકવાનું રહેશે. હવે આની અંદર આપણે અડધી વાટકી જેવું ગરમ પાણી એડ કરવાનું છે અને મિક્સ કરવાનું છે. ગરમ પાણી એટલા માટે એડ કર્યું કે ચણાનો લોટ નીચે ન બેસી જાય અને મસાલા બી નીચે બળી ન જાય, એટલે આ રીતે પહેલાં થોડું પાણી એડ કરીને મિક્સ કરવાનું. પછી આમાં પણ બીજો આપણે 1 વાટકી જેવું ગરમ પાણી એડ કરીશું. હવે આ સ્ટેજ પર તમારે કેટલી ગ્રેવી રાખવી છે, જાડી પતલી, એ પ્રમાણે તમારે પાણી એડ કરવાનું છે. એટલે અહીંયા આ રીતે તમારે પાણી એડ થઈ જાય પછી સ્વાદ પ્રમાણે તમારે મીઠું એડ કરવાનું છે. મીઠું એડ થઈ જાય પછી મિક્સ કરી લેવાનું અને ગેસની ફ્લેમ તમારે લો ટુ મીડિયમ રાખવાનું રહેશે અને તમારે આને ફરીથી ઢાંકી દેવાનું અને પછી આને 5થી 7 મિનિટ માટે તમારે કૂક કરવાનું છે. 7 એક મિનિટ જેવું થાય પછી તમે ખોલીને જોશો તો મસાલામાંથી સરસ એવું તેલ છૂટું પડવા આવ્યું છે અને ચણાનો લોટ બી અહીંયા સરસ એવો ચડી ગયો છે. તમને જો અહીંયા એવું લાગે કે તમારી ગ્રેવી જાડી થઈ છે તો થોડુંક પાણી નાખીને તમે એડજસ્ટ કરી લેવાની રહેશે. તો આ રીતે તમારી ગ્રેવી સરસ એવી કૂક થઈ જાય પછી આની અંદર આપણે બીજી અડધી વાટકી જેવું ટમેટું પ્યુરી એડ કરીશું. અહીંયા ટમેટું પ્યુરી પાછળથી એડ કરવાથી શાકની અંદર ખટાશ બી સરસ પકડાશે અને એનો સ્વાદ બહુ જ સરસ લાગે છે, એટલે મેં પાછળથી એડ કરી છે. એક વખત મિક્સ કરી લેવાનું અને ટમેટાની પ્યુરી એડ થઈ જાય પછી આની અંદર જે આપણે કાંદા ભરીને રાખ્યા છે બધા ધીરે ધીરે તમારે આ રીતે એડ કરી દેવાના છે. કાંદા ભરીને એડ થઈ જાય પછી જે મસાલો આપણે વધેલો હતો એ બધો જ આમાં તમારે એડ કરી દેવાનું અને હલકા હાથે આ રીતે તમારે મિક્સ કરવાનું છે. બહુ મિક્સ નથી કરવાનું, થોડુંક જ આ રીતે કાંદા ફરે એટલું જ તમારે મિક્સ કરવાનું અને સ્લો ગેસ ઉપર આપણે બીજી 5 મિનિટ માટે કૂક થવા દઈશું, જેથી કાંદા થોડાક સોફ્ટ થઈ જાય. 5એક મિનિટ જેવું થાય પછી તમે ખોલીને જોશો તો શાક સરસ એવું આપણું કૂક થઈ ગયું છે, તેલ બી સરસ એવું છૂટું પડી ગયું છે અને કાંદા બી સોફ્ટ થઈ ગયા છે. ત્યારે તમારે આ સ્ટેજ ઉપર એક ફ્રેશ કોથમીર એડ કરી દેવાની. તમે અહીંયા કસૂરી મેથી એડ કરવી હોય તો કરી શકો છો, પણ હું નથી એડ કરતી. પછી તમે આ રીતે મિક્સ કરવાનું હલકા હાથે અને તમે જોઈ શકો છો કે કાંદા આપણે જરા બી તૂટ્યા નથી, એના જે પડ છે એ પણ છૂટું નથી પડ્યું અને ગ્રેવી બી આપણી આ રીતે તમારે રાખવાની રહેશે. તો આ સ્ટેજ પર ગેસની ફ્લેમ બંધ કરી દેવાની અને આ ભરેલા કાંદાનું શાક ગ્રેવી સાથે આપણે સર્વ કરી લઈશું. તો અહીંયા તમે જોઈ શકો છો કે ભરેલા કાંદા ગ્રેવી સાથે સર્વ કરીને રેડી છે. આ રીતે જો તમે કાંદાનું શાક તમે ન બનાવ્યું હોય તો જરૂરથી બનાવજો, બહુ જ ટેસ્ટમાં લાગે છે. તમે આની સાથે પરોઠા, ભાત કે પછી ભાખરી, કુલચા, નાન જેની સાથે તમને ભાવે તમે એની સાથે આ ખાઈ શકો છો. અને આ ભરેલા કાંદાનું શાક ખરેખર બહુ સરસ બન્યું છે. તમે પનીરનું આ રીતે ખાતા હશો, પણ એકવાર જરૂરથી આ રીતે કાંદાનું શાક
બનાવજો. અને તમને જો મારી આ રેસીપી ગમે તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન પર ક્લિક કરજો, લાઇક કરજો, શેર કરજો અને તમને કેવી લાગે છે મને કોમેન્ટ્સ બોક્સમાં જરૂરથી જણાવજો. Thank you for watching.